દર્શક મિત્રો, એક સમય હતો જ્યારે ટેલિફોન એ માનવ જીવનનો ધબકાર હતો, પરંતુ મોબાઈલ કે સ્માર્ટફોનના જમાનામાં ટેલિફોન વિલુપ્ત થઈ ગયો છે. આજે વિશ્વ ટેલિફોન દિવસ તેમજ સંચાર દિવસે તેની ભૂતકાળની મહત્તા વિસરાઈ જવી યોગ્ય નથી. નિહાળો વિશેષ અહેવાલ. વર્ષોના વહાણા ભલે વીતી ગયા, પણ સંદેશ વ્યવહાર ક્ષેત્રે ટેલિફોન એ પરસ્પર આદાન પ્રદાનનું અમૂલ્ય સાધન હતું. દૂર વસતા સ્વજનોના ખબર અંતર જાણવાનું જીવંત માધ્યમ. બેશક એટલું પ્રભાવી નહોતું, પરંતુ ઉપયોગી પણ હતું જ. સમયાંતરે પેજર બાદ મોબાઈલ ક્રાંતિએ તેની મહત્તા નામશેષ કરી હોય, પણ તેની જે તે સમયે ઉપયોગિતાને નકારી શકાય તો નહીં જ. અંકલેશ્વર જેવી ઉદ્યોગનગરીમાં શહેરી અને ગ્રામ્ય વિસ્તારમાં હાલ માંડ 1,500 જેટલા ટેલિફોન કનેક્શન મોજૂદ હશે. જો કે હવે ટેલિફોન વિભાગ કોપર કેબલ નેટવર્કને ક્રમશઃ દૂર કરી ફાઇબર ઓપ્ટિક કેબલ લાઇન તરફ આગળ વધી રહ્યું છે અને ગ્રાહકોને અનેકવિધ સ્કીમોનો લાભ પણ આપી પોતાની તરફ ખેંચવાના પ્રયત્ન કરી રહ્યું છે. પરંતુ ખાનગી ટેલિકોમ કંપની સામેની સ્પર્ધામાં ખૂબ જ પાછળ જોવા મળી રહ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે દેશમાં એકમાત્ર કેરેલા એવું રાજ્ય છે જ્યાં બીએસએનએલના સૌથી વ્યાપક ગ્રાહકો હાલ પણ મોજૂદ છે. ખરેખર તો ટેલિફોન કનેક્શન એ તમારા રહેઠાણનો સરકાર માન્ય પુરાવો હતો. જોકે સાંપ્રત સમયમાં એન્ડ્રોઇડ કે સ્માર્ટફોને ટેલિફોનને લગભગ નામશેષ કરી નાખ્યો છે. 1835માં ન્યૂયોર્ક યુનિવર્સિટીના પ્રોફેસર સેમ્યુઅલ મોર્સે ટેલિગ્રાફની શોધ કરી. ટેલિગ્રાફ એક સંદેશ મોકલવા માટે મર્યાદિત હતો. જોકે એલેક્ઝાન્ડર ગ્રાહમ બેલે 1876માં ટેલિફોનનો આવિષ્કાર કર્યો અને ત્યારબાદ 1880માં વાયરલેસ ટેલિફોન સંદેશની પણ શોધ કરાઈ. ત્યારથી લઈ ઠેક 1973માં માર્ટિન કુપરે મોબાઈલ ફોનની શોધ કરી, પરંતુ ભારતીયોના હાથમાં વર્ષ 1995માં મોબાઈલ કાર્યરત થયો હતો. જો કે ત્યારબાદ પણ 2010 સુધી ટેલિફોનની મહત્તા ઘટી નહોતી. ટેલિફોન કનેક્શન મેળવવા માટે પણ લાગવગની જરૂર પડતી હતી. લાઇનમેન સહિત કર્મચારીઓને ફૂલ નહીં તો ફૂલની પાંખડી ધરવી પડતી હતી. જે તે સમયે ટેલિફોન ઘર કે ઓફિસમાં હોવો એ સ્ટેટસ સિમ્બોલની બાબત ગણાતી હતી. ભર બપોરે કોલ આવે તો પાડોશીઓની બપોરની નીંદર હરામ થતી, એટલે પાડોશી સાથે પણ સુમેળ સંધાઈ રહે તેવા પ્રયત્નો આદરવા પડતા હતા. દેશ બહાર વાતચીત કરવી એટલી સહેલી ન હતી. ભૂતકાળમાં વગ ધરાવતા લોકો કે મંત્રીઓને આજીજી કરવી પડતી હતી, ત્યારે કંઈ પરદેશમાં રહેતા સ્વજનો સાથે વાત કરવાનો મેળ પડતો હતો. જો કે મોબાઈલ ફોન આવ્યા બાદ હવે તો ફિંગર ટિપ્સ ઉપર વિશ્વના ખૂણે સુધી સંપર્ક થઈ શકે છે. વિડીયો કોલિંગથી લઈને આમને સામને વાત પણ થઈ શકે છે. સંચાર અને સંપર્ક હાથવગો બન્યો છે. ઇન્ટરનેટનું ચલણ હવે સહેજ બન્યું છે. દુનિયાના ખૂણે માહિતીનું આદાન પ્રદાન સંભવ બન્યું છે. આગામી સમય કોમ્યુનિકેશનનો જમાનો બની રહેવાનો છે. ધંધા રોજગાર સહિત સામાજિક સંપર્ક ઓનલાઈન સંભવ થયો છે, જેનો દેખીતો લાભ લોકોને મળી રહ્યો છે. ઝડપી અને જીવંત સંપર્ક શક્ય બન્યું છે. જો કે એ ન ભૂલવું જોઈએ કે આ તમામ ત્યારે જ શક્ય બન્યું જ્યારે ટેલિફોનનું ડબલું કાર્યરત થયું. સમયાંતરે તેના આકાર, કદ અને કાર્યપ્રણાલીમાં ફેરફાર થયો. વર્તમાન સમયમાં ટેલિફોન મોટી મોટી કંપનીઓ કે આંતરવિભાગીય કચેરીઓમાં ઇન્ટરકોમના માધ્યમ થકી જીવંત છે, તો સરકારી કચેરીઓ કે પોલીસ મથકોમાં હજુ એ ટેલિફોન થકી વાર્તાલાપ જીવંત જોવા મળે છે.